નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, વોટ્સઅપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વોટ્સઅપને સુરક્ષિત માનવો મોટી મૂર્ખામણી છે. ત્યારે આગળ વાત થશે, સોનમર્ગમાં હિમસ્ખલનનો ભયાનક વિડીયો સામે આવ્યો છે. અનેક મોટી નુકસાનીના અહેવાલો મળી રહ્યા છે. આગળ વાત થશે, બારામતીમાં હોસ્પિટલની બહાર ભારે ભીડ જોવા મળી છે. આગળ વાત થશે, માત્ર પંચ્યાસી સેકન્ડ દૂર છે ભયાનક વિનાશ. આગળ વાત થશે, ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાંથી દારૂની બોટલો મળી આવી છે. ત્યારે વાત થશે, મહેસૂલ વિભાગમાં મોટા પાયે બદલી જોવા મળી છે. આગળ વાત થશે, વડોદરામાં પોલીસ સ્ટેશન સામે જ હત્યા જોવા મળી છે. ત્યારે વાત થશે, નગરપાલિકાને વિનામૂલ્યે મળશે જમીન. આગળ વાત થશે, ચાંદીમાં બે દિવસમાં ચુમ્માલીસ હજાર એકસો ને સોળ રૂપિયાનો તોતિંગ ઉછાળો થયો છે. ત્યારે વાત થશે ઇન્દોરની, દૂષિત પાણીથી ઓગણત્રીસના મોત, હાઈકોર્ટ પણ લાલઘુમ થઈ ગઈ છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ઇન્દોરના ભાગીરથપુરામાં દૂષિત પાણીથી મૃત્યુઆંક ઓગણત્રીસ ઉપર પહોંચતા હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. કોર્ટે સરકારના રિપોર્ટને આઈ વોશ ગણાવીને સ્વતંત્ર તપાસ પંચની રચનાનો આદેશ આપ્યો છે. જસ્ટિસની બેન્ચે સ્પષ્ટ કર્યું છે કે સ્વચ્છ પાણી એ જીવનનો અધિકાર છે. સરકારે ત્રેવીસમાંથી માત્ર સોળ મોત ગંદા પાણીથી થયા હોવાનું સ્વીકાર્યું છે, ત્યારે અરજદારોએ ત્રીસનો મોતનો દાવો કર્યો છે. ગઈકાલે વધુ એક વૃદ્ધનું મોત થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાંદીમાં બે દિવસમાં ચુમ્માલીસ હજાર એકસો ને સોળ રૂપિયાનો તોતિંગ ઉછાળો જોવા મળ્યો છે. ચાંદીના ભાવમાં સતત ત્રીજા દિવસે ઐતિહાસિક તેજી યથાવત છે. ચાંદીની કિંમતમાં સત્તર હજાર બસો ને સત્તાવનનો વધારો થતાં ત્રણ લાખ એકસઠ હજાર આઠસો ને એકવીસ પ્રતિ કિલોની નવી ઊંચાઈએ પહોંચી ગઈ છે. છેલ્લા બે જ દિવસમાં ચાંદી ચુમ્માલીસ હજાર એકસો ને સોળ મોંઘી થઈ ગઈ છે. આઈબીજેએ અનુસાર માત્ર અઠ્યાવીસ દિવસમાં ચાંદીના ભાવમાં એક પોઈન્ટ એકત્રીસ લાખનો જંગી વધારો નોંધાયો છે, જે રોકાણકારો માટે ચોંકાવનારી બાબત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નગરપાલિકાઓને વિનામૂલ્યે મળશે જમીન. સીએમ પટેલે ગુજરાતની એકસો ને બાવન નગરપાલિકાઓને જનહિતના પ્રોજેક્ટ માટે વિનામૂલ્યે સરકારી જમીન ફાળવવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. હવે fire station, water treatment plant અને આંગણવાડી જેવી અગિયાર પ્રકારની સુવિધાઓ માટે જંત્રી કે બજાર કિંમત ચૂકવવી પડશે નહીં. આ નિર્ણયથી નગરપાલિકાઓ પર આર્થિક ભારણ ઘટશે અને શહેરી વિકાસના કામોને નવી ગતિ મળશે. પારદર્શક વહીવટ સાથે નાગરિકોને પાયાની સુવિધાઓ ઝડપથી અને સરળતાથી ઉપલબ્ધ થવાની છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાની પોલીસ સ્ટેશન સામે જ હત્યા. વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશન સામે અઠ્યાવીસ જાન્યુઆરી રાત્રે વિશાલ કહારે મોહમ્મદ હુસેન સૈયદ પર હુમલો કરવામાં આવ્યો. આડા સંબંધની શંકાને કરાયેલા હુમલામાં યુવકનું મૃત્યુ થયું છે. હુમલાનો વિડીયો પણ સામે આવી રહ્યો છે અને વાયરલ પણ થઈ રહ્યો છે, જેમાં લોકોના બચવાના છતાં હુમલાખોર તે તેનો હુમલો કરતો રહ્યો. પત્નીના પૂર્વ પતિ સાથેના વિવાદમાં આ જંગ ખેલાયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસૂલ વિભાગમાં મોટા પાયે બદલી. ગુજરાત મહેસૂલ વિભાગે વહીવટી પ્રક્રિયાને વેગ આપતા એકસો ને પિસ્તાલીસ નાયબ મામલતદારો અને બસો ને સાત મહેસૂલી તલાટીઓની સામૂહિક બદલીના આદેશ આપ્યા છે. વડોદરા, રાજકોટ અને જૂનાગઢ સહિતના જિલ્લામાં મોટા પાયે ફેરફારો કરવામાં આવ્યા છે. લાંબા સમયથી એક જ સ્થાને ફરજ બજાવતા કર્મચારીઓની વહીવટી જરૂરિયાત મુજબ બદલી થતાં તંત્રમાં નવી ઉર્જા આવશે. આ પ્રક્રિયાથી સરકારી કામગીરીમાં ગતિશીલતા લાવવાનો મુખ્ય હેતુ પણ રાખવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાંથી દારૂની બોટલો મળી આવી છે. ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં ચોવીસ કલાક સિક્યુરિટી હોવા છતાં દારૂની મહેફિલો જામતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. સત્યાવીસ જાન્યુઆરીની રાત્રે હોસ્ટેલના ડી બ્લોકના ધાબા પરથી વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવતા ચકચાર મચી ગઈ છે. અગાઉ શિક્ષણ મંત્રીની મુલાકાત વખતે પણ આવી ઘટના બની હતી. તંત્રની ગંભીર બેદરકારી સામે આવતા હવે સત્તાધીશો અને સુરક્ષા એજન્સીઓ સામે સવાલો પણ ઉઠી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર પંચ્યાસી સેકન્ડ દૂર છે ભયાનક વિનાશ. વૈશ્વિક સંઘર્ષો અને વધતા પરમાણુ જોખમો વચ્ચે વૈજ્ઞાનિકોએ ડુમસડે ક્લોકનો સમય મધ્યરાત્રિથી માત્ર પંચ્યાસી સેકન્ડ દૂર સેટ કર્યો છે. બુલેટિન ઓફ એટોમેટિક સાયન્ટિસ્ટના મતે આ એંસી વર્ષના ઇતિહાસમાં માનવતા વિનાશની સૌથી વધુ નજીક છે. પરમાણુ યુદ્ધનો ખતરો, આબોહવા પરિવર્તન અને એઆઈને અનિયંત્રિત વિકાસ વિશ્વને જોખમી બિંદુ પર લઈ ગયો છે. આ ઘડિયાળ એક સાંકેતિક ચેતવણી છે, જે વિશ્વને ગંભીરતાથી આફતોને રોકવા માટે એકઠા થવાની જરૂર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બારામતીમાં હોસ્પિટલની બહાર ભીડ લાગી હતી. નાયબ મુખ્યમંત્રી અજીત પવારના મૃત્યુ બાદ બારામતીમાં પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકર સરકારી હોસ્પિટલની બહાર કાર્યકરોની ભારે ભીડ એકઠી થઈ ગઈ. અમને અમારા દાદા પાછા આપોના નારા લગાવીને સમર્થકો ખૂબ જ રડ્યા. આખું બારામતી શહેર સ્તબ્ધ થઈ ગયું અને પ્રિય નેતાના મૃત્યુના સમાચારથી અત્યંત ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનમર્ગમાં હિમસ્ખલનનો ભયાનક વિડીયો પણ સામે આવ્યો છે. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં મંગળવારે રાત્રે ભારે ભારે હિમસ્ખલન થતાં ભયનો માહોલ સર્જાયો. ગાંદરબલ જિલ્લાના સોનમર્ગ રિસોર્ટ પાસે થયેલી આ ઘટનામાં કંપારી છૂટી જાય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. હાલમાં બચાવ ટુકડીઓ ઘટના સ્થળે રવાના કરી દેવામાં આવી છે. સદનસીબે હજુ સુધી જાનહાનિના સમાચાર મળ્યા નથી. તંત્રએ સાવચેતી રાખવા માટે અપીલ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ્સઅપને સુરક્ષિત માનવો મોટી મૂર્ખામી છે. ટેલિગ્રામના સીઈઓ પાવેલ ડ્યુરોવે વોટ્સઅપની સુરક્ષા ઉપર ગંભીર સવાલો ઉઠાવતા તેને અસુરક્ષિત ગણાવ્યું છે. ડ્યુરોવે નિવેદન આપ્યું છે કે વર્ષ બે હજાર છવ્વીસમાં પણ વોટ્સઅપને સુરક્ષિત માનવું એ મોટી મૂર્ખામણી છે. તેમણે દાવો કર્યો છે કે આ પ્લેટફોર્મ પર યુઝર્સની પ્રાઇવસી જોખમમાં છે અને ડેટા લીક થવાનો સતત ભય રહે છે. આ નિવેદન બાદ ટેક જગતમાં સોશિયલ મીડિયાના એપની સુરક્ષા અને યુઝર ડેટાની સલામતી અંગે ફરી એકવાર ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.